ગીર સોમનાથના ભાલપરા ગામની ત્રણ દીકરીઓએ અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યા. ભાલપરા ગામની ત્રણ દીકરીઓએ રાજ્યકક્ષાની કુરાશ સ્પર્ધા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા, ત્યારે વિજેતા દીકરીઓ આગામી દિવસોમાં રાજ્યકક્ષાથી સ્પર્ધામાં છત્તીસગઢમાં ભાગ લેશે. ત્રણેય દીકરીઓએ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કર્યા બદલ ભાલપરા ગામના પૂર્વ સરપંચ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા ગામની ત્રણ દીકરીઓ કલ્પના સોની, ખુશી ચાવડા અને કલ્પિતાબા પરમારે તાજેતરમાં જ આણંદ જિલ્લાના મોગરી ગામમાં યોજાયેલી અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમતોમાં રાજ્ય કક્ષાએ કુરાશ સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બની ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. આ ત્રણેય દીકરીઓનું ભાલપરાના પૂર્વ સરપંચ અને અગ્રણી વિક્રમ પટાટ તથા અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.